જય માતાજી મારી યુટ્યુબ ફેમિલી. તો આજે આપણે વાત એવી કરવા જઈ રહ્યા છીએ જે બંને ભાઈઓની છે અને પરમાત્માને કેવી રીતે ઓળખવા એ વિશે હું તમને આજે વાત કરીશ. તો વાતને શરૂ કરતાં પહેલાં વિડીયોમાં નવા હો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક ને શેર કરવાનું ના ભૂલતા, તેથી કરીને મારા અવનવા વિડીયો બધા તમારી જોડે આવતા રહે. તો મિત્રો, બે ભાઈઓ હતા અને રસ્તામાં આવતા હતા ત્યાં એક ભગવાનનું મંદિર આવ્યું. ત્યાં એક નાને ભાઈએ કીધું કે ચાલ ભગવાનનું મંદિર દર્શન કરીને જઈએ ભગવાનના. ત્યારે મોટા ભાઈને એમ થયું કે જાણે ચાલો કે દર્શન કરીને જઈએ. બંને ભાઈ મંદિરમાં જાય છે. પેલા નાના ભાઈએ પ્રસાદ લીધી, ભગવાનને ચડાવવા માટે અગરબત્તી લીધી. ત્યારે પેલો મોટો ભાઈ જોવે છે કે આને લીધી એટલે આપણે ચાલી જાય એમ. હતા તો આખરે બે ભાઈ જ ને. પછી એ મંદિરમાં જાય છે અને મંદિરમાં પથ્થરની મૂર્તિ હોય છે અને એ મૂર્તિને પેલો એનો નાનો ભાઈ છે એ હાથ જોડી પગે પડે છે ભગવાનને અને એ પ્રસાદ એ મૂર્તિ સામે ચડાવી દે છે, અગરબત્તી પણ મૂર્તિને કરી દે છે. એટલે એલો નાનો મોટો ભાઈ ઊભો ઊભો વિચાર કરે છે કે આ મને કે ભગવાનના દર્શન કરીને જઈએ, પણ અહીંયા તો કોઈ ભગવાન છે જ નહીં અને આ પથ્થરની મૂર્તિને કેમ પગે પડે છે, એને હાથ જોડે છે કેમ? ત્યારે પેલો નાનો ભાઈ પ્રસાદ ચડાવીને આવ્યો કે દર્શન કરી લીધા ભગવાન, ભગવાન છે ક્યાં? કે ભગવાન તો છે જ નહીં, આ તો પથ્થરની મૂર્તિ છે. ત્યારે નાના ભાઈએ એને શીખવાડ્યું કે રામ, ભગવાન દેખાતા નથી, ભગવાનને ઓળખવા પડે. આત્મવિશ્વાસથી તું ભગવાનને યાદ કર, ભગવાન તને દેખાશે. તારા આત્માને જગાડ, આત્મા એ જ પરમાત્મા છે. અને જ્યાં સુધી તું આત્મવિશ્વાસથી ભગવાનને યાદ નહીં કરે ત્યાં સુધી તને ભગવાન નહીં દેખાય, ત્યાં સુધી તને પથ્થરની મૂર્તિ જ દેખાશે. એટલા માટે કહ્યું છે કે ભગવાન ભગવાન છે, આપણી જોડે જ છે. ભગવાન આપણી અંદર છે, પણ એને ઓળખતા આવડવું જોઈએ. ભગવાનનું નામ લો, ખરા હૃદય ખરા સતથી ભગવાનને યાદ કરો, રુદન કરો ભગવાનનું, તો ભગવાન તમને જરૂર દેખાશે. અને ભગવાન થોડા દેખાય છે, ભગવાન અંદર જ છે, આત્મા એ જ પરમાત્મા છે. તો મિત્રો, આ ભગવાન વિશે મેં વાત કરી છે, એ જો તમને સારી લાગે અને કોઈકના દિલમાં ઉતરે, કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ના ભૂલતા. અને ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, શેર કરી દેજો. જય માતાજી, જય શ્રી રામ, Radhe Krishna.